દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Umargam railway station પાસે સોળસુંબા ગામે અશુભ ટાવરમાં ડોક્ટર રિદ્ધિ દ્વારા ફિઝિયોથેરાપી દ્વારા ખાસ સારવાર આપવામાં આવી રહી છે. હાલ ઘણા લોકો વિવિધ દર્દથી પીડાઈ રહ્યા છે, તો કમરના સાંધા કે ઘૂંટણના દુખાવા જેવી બાબતો હાલ એક મોટો પ્રશ્ન છે. આજની મોંઘવારીમાં તમારી ઉંમરે અમારી ફીનો લાભ આપી સેવા કરવાનું વિચાર્યું. નાના બાળકોથી લઈને લોકોએ અહીં આવીને જૂના દર્દમાંથી રાહત મેળવી છે. ડોક્ટર રિદ્ધિના જણાવ્યા અનુસાર આજે નવી ટેકનોલોજીથી ઘણા જૂના દુખાવામાં રાહત થઈ શકે છે.
મારું નામ ડૉક્ટર રિદ્ધિ કોઠારી છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું. ફિઝિયોથેરાપિસ્ટ એટલે કે એ તમારી લાઈફની જે ક્વોલિટી છે એને ઇમ્પ્રૂવ કરે. હવે ઘણી કન્ડિશન્સ હોય છે, જેવી રીતે કે માઇગ્રેન છે, બેક પેઇન છે, જોઈન્ટ્સ પેઇન છે, શોલ્ડર પેઇન છે. એવા બધા લોકોને ખબર નથી હજી કે ફિઝિયોથેરાપી શું છે. સો એના માટે અમે એવું રાખ્યું છે અમારી થર્ડ ક્લિનિકની એનિવર્સરી માટે કે જેની જેટલી ઉંમર હશે એની એટલી ફીઝ રહેશે. એટલે સમજો કે તમારી 60 ઉંમર છે, 60ના હો છો તમે, તો તમારી 60 રૂપીઝ જ લાગશે. અને અગર સમજો કે તમે તમારા બચ્ચા કે કોઈને તકલીફ છે ને એ 8 વર્ષનો જ છે, તો એના 8 રૂપિયા જ લાગશે. હવે મહિલાઓમાં કેવું, મોસ્ટલી મેઇન નેક પેઇન અને શોલ્ડર પેઇન બહુ હોય છે. નેક પેઇન એટલે કે કન્ટિન્યુ કિચનમાં કામ કરવાના લીધે નીચે જોવાનું બહુ આવે છે, તો એના લીધે નેક પેઇન બહુ હોય છે. એના માટે બહુ વધારે લોકોએ 2-2 વર્ષ સુધી દવા લેવા બધું કર્યું, પણ એટલાસ્ટ એમને છે ને 15-20 સેશનમાં જ ફિઝિયોથેરાપીથી એકદમ સારું થઈ જાય છે. એવી રીતે જ જે આદમી લોકો છે એ લોકોને લોંગ સ્ટેન્ડિંગ હોય છે એમના જોબના લીધે કે લોંગ સિટિંગ હોય છે, તો એના લીધે એમને બેક પેઇન બહુ થાય છે, તો એ બી ફિઝિયોથેરાપીથી સારું થાય છે.